જો, પછી કઈ દી ઉચકે ફોન. હા, જો. હા, જો. તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે? તમારું નામ શું? એટલે તમારું નામ શું? આ જીઈબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું, અચ્છા, ઓકે. એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીઈબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે? હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ. ઊભી રે, જયશીલભાઈને ફોન કરો. લે પકડ, ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની. કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન. કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
મારો પર્સનલ નંબર થોડી છે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા, હા, લાઈવ દારૂની પાર્ટી ચાલુ. અરે, વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ, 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 આવ. વિડીયો ચાલુ છે, આવ, ચાલ. શું તમારો કમ્પ્લેન નંબર શું છે? હા, તો એ ક્યાં છે? ફોન ક્યાં છે? બતાવો ને જરા, ચાલો. ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા. આ જ છે નંબર તમારો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આજે મારી પાસે છે નંબર, સેવ છે. કેટલા ફોન છે?
કેટલા ફોન છે? હા, હા, કેટલા ફોન છે?
89 80 80 હા, લગાવો ફોન.
કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે?
89 80.
હા, હા, કેટલા ફોન છે જુઓ. કેટલા ફોન છે? કેટલા? કેટલા ફોન? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પહેલા. 38 ફોન છે.
હા, તો એમાં પેલો ફોન કાં હે ને?
આ 39મો ફોન. કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ. અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા. હા, ના, આવવાની. તમારું નામ શું? સુભાષ.
ડામોર.
તમે શું અહીંયા, શું થાવ તમે અહીંયા?
મારે કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે.
એટલે?
તમારે 89 80 39 પર.
તમારી અહીંયા ડ્યુટી શું છે? દૂર રહીને વાત કરો, હે? એટલે? તમે અહીંયા ખાલી એમ જ બેહેલા છો? એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસ?
અમે ઓફિશિયલ માણસો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા? હે? મારો પ્રશ્ન એ છે કે તમે 89 80 80 39 15 પર ફોન નહીં ઉપાડતા, તો તમે અહીંયા સીધા અહીંયા આવું કર્યું અમારે? તો તમે કેમ આવું કર્યું? આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને, અંદર કામ.
તો કાકા, તમે જોયું?
અરે, પણ મારો
વિડીયો બતાવો. આ વિડીયો ચાલુ જ છે.
હા, ચાલુ કરો ને. મારો કોઈ નહીં.
ચાલુ જ છે. હા, તો કઈ નહીં, ના, ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
હું કીધું, કમ્પ્લેન નંબર અલગ છે.
ભાઈ, તું ડામોર છે, મને ખબર છે, તમે સાહેબ છો. હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને. તમારી અહીંયા ડ્યુટી શું છે? હે? એટલે તમારી કોઈ ડ્યુટી નથી? તમારી કાકા, એમની કોઈ ડ્યુટી. હા, હો, હો, ભાઈ પડી ગયા, પડી ગયા, ભાઈ પડી ગયા, પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી GJ 16 CN 6802.
GJ 16 6802. એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે. તમારે કમ્પ્લેન નંબર હોય ને, જ્યાં ત્યાં
તો કમ્પ્લેન લખાવો કઈ દી? અમારો ફોન જ નહીં, 39 તો ફોન કર્યા, 39 ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું. અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું. 39 ફોન કર્યા. હા, બોલો. હા, બોલો ને સાહેબ.
અમે ઓફિશિયલ માણસો.
હા, ઓફિશિયલ માણસ.
તમારે કઈ નહીં કરવાનું.
ના, તમારે કશું.
તમારે કઈ નહીં કરવાનું.
તમારે તો પીવા જ બેસવાનું.
અંદર, અંદર, અંદર. જીબીમાં, જીબીમાં એવું કે છે કે અમારે શું કરવાનું? અમે ઓફિશિયલ માણસ છીએ, અહીંયા અમે બેઠેલા આવીએ. જયશીલભાઈને બી ફોન કર, જયશીલભાઈને બી ફોન કર. એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો. કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છું. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે, કલેક્ટરને બી બોલાવું છું હમણાં, હા? ના, મમ્મીને જીનલ.
છે. ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની? કમ્પ્લેન લખાવી લાગે જ ના. 39 કોલ છે, કઈથી લગાવું? તમે કહો, ચાલો, કઈથી લખાવું ફોન? જોઈ લો, મારી વાત સામે હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. 89 80 80, કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.